કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું કીર્તન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલો પ્રેમે લક્ષ્મીજીને વિનવે રે, તમે લઈ લ્યો રાધાજીનું રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે બ્રહ્માંડથી બ્રહ્માને બોલાવ્યા રે, મારે જાવું છે પૃથ્વી લોક આજ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે ઇન્દ્ર ઇન્દ્રાણીને બોલાવ્યા રે, મારે ઉતારવો ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે દેવકીના ઉદરમાં વસવું રે, મારે બનવું વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે જશોદાનો ખોળો ખૂંદવો રે, મને નંદ બાબા લડાવશે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોવાળ બનીને વસવું રે, મારે ભક્તોની ભાંગવી ભીડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે પૂતના બાઈના પ્રાણ હરવારે, મારે કંસ મારીને કાઢવો વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે માખણને મિસરી જમવારે, મારે ગોવાળ સાથે ચારવી ગાય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે વનરાવન મારા લીલા રમવી રે, મારે ગોપીઓને રમાડવા રાસ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ભક્ત બન મારે ભક્તોની ભીડમાં વસવું રે, મારે ભક્તોને દેવા દર્શન, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. કૃષ્ણ કનૈયા.